હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી ઇઝીલી તમે weight loss કરી શકો છો, તમે ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલ રાખી શકો છો અને તમારું એંસી કિલો કે સો કિલો વજનમાં પણ તમે ફિટ રહી શકો છો, તમે ફાઇન રહી શકો છો, તમે વેસ્ટર્ન કપડાં પહેરી શકો છો. તો મિત્રો, આજે આ ઉપાય છે એ તમારો ઝીરો ફિગર મેળવવા માટેનો નથી, પરંતુ હા, તમારું વજન છે મારી જેમ તો એ ફિટ રહેવા માટેનો છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે વાત કરીશું પાચન તંત્રની. તો જ્યાં સુધી તમે તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ નથી કરતા, તમે તમારું પાચન તંત્ર મજબૂત નથી કરતા, ત્યાં સુધી તમે એક વાટકી ખોરાક ખાવ છો ને તો એ એક વાટકી ખોરાક પણ તમે પચાવી શકવાના નથી. Because કારણ કે તમારું જે પાચન તંત્ર છે એ એક વાટકી ખોરાક પચાવવા માટે પણ સક્ષમ નથી. તો હવે તમે જીમમાં જાઓ, તમે યોગા કરો, તમે એક્સરસાઇઝ કરો, તમે કૂદખાત કરો કે પછી તમે ઘણું બધું શ્રમ કરો, તો એ એનું રિઝલ્ટ તમને મળશે શૂન્ય. તમે હતાશ થશો, તમે નિરાશ થશો, તમારામાં એક નિરુત્સાહ ઉત્પન્ન થશે કે હું ગમે તેટલું કરું છું, સાલું મારું વજન કેમ ઘટતું જ નથી. તો આ ઉપાય માત્ર તમારા માટે છે. તો health shiva ચેનલ છે ને દરેક વ્યૂઅર્સ માટે આ ઉપાય છે. સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. તો પાચન તંત્ર ભૂખ્યા રહેવાથી મજબૂત થતું નથી. ઉલટાનું તમે ડાયટ કરો છો, તમે ભૂખ્યા રહો છો તો તમારું પાચન તંત્ર છે એ વધારે નબળું પડે છે. તો હવે અહીંયા વાત એ છે કે હવે એવો તે કયો ખોરાક ખાવો કે જેનાથી આપણું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થાય. તો એના માટે તમારે ગ્રીન કલરવાળા શાકભાજી ખાવાના છે. ગ્રીન કલરમાં પાલક, દૂધી, કોથમીર, ફુદીનો અને જે આયુર્વેદિક હર્બ છે આદુ અને લીંબુ, આનો ઉપયોગ વધારે કરવાનો છે. સાથે તમારે દાળ પુષ્કળ પ્રમાણમાં લેવાની છે, સલાડ કાચું પુષ્કળ પ્રમાણમાં લેવાનું છે. તો તમે પાલકનું જ્યુસ પીવો, તમે કોથમીર ફુદીનાનું જ્યુસ બનાવો, તમે કોથમીર, ફુદીનો, પાલક, દૂધી, આદુ આ બધું મિક્સ કરો, એનો જ્યુસ બનાવો. આવી રીતે તમે દિવસમાં એકવાર જ્યુસ પીવો. તમે તમારા ડાયટની અંદર બાફેલા મગ, બાફેલા ચણા, બાફેલા કઠોળ સામેલ કરો અને સાથે સાથે તમે ઘઉં ખાવાના બિલકુલ બંધ કરી દો, તમે ભાત ખાવાના બંધ કરી દો, બહારની વસ્તુ એક મહિના માટે સદંતર બંધ કરો. તમારા ડાયટમાં તમે એવો ખોરાક લો કે જેમાં કેલરી શૂન્ય છે. બાફેલા મગમાં કેલરી શૂન્ય છે, પરંતુ પોષક તત્વોનો ખજાનો છે.
તો અહીંયા તમે
બાફેલા મગનો ઉપયોગ કરો છો એટલે તમારું વજન એટલા માટે ઘટે છે, કારણ કે તમારા શરીરમાં જે હલનચલન થશે તો તમારા શરીરમાં કેલરીની જરૂર પડશે. તો એ કેલરી ક્યાંથી આપણું શરીર પૂરું પાડે છે? તો આપણું જે શરીર છે તે ઇનબિલ્ટ એવું મશીન છે કે જે ચરબીમાંથી કેલરી કન્વર્ટ કરે છે. એટલે ધીરે ધીરે તમારા શરીરની અંદર વજન ઘટવા લાગે છે, ચરબીનું પ્રમાણ ઓછું થાય છે. તો એક મહિના સુધી બાફેલા મગ, મગનું પાણી, દૂધી બાફેલી, અથવા તો તમે બાફ તમને સંતોષ નથી થતો રોટી ખાધા વગર, ભાત ખાધા વગર, તો તમે પ્લેન ઓટ્સ હોય ને, અડધી વાટકી ઓટ્સ, ચાર વાટકી પાણી, એમાં સહેજ અમથું નમક ઉમેરી અને પ્લેન ઓટ્સ રાંધી નાખો. એની અંદર તમે દૂધીનું શાક બનાવો, ઓટ્સ અને દૂધીનું શાક મિક્સ કરો, એની અંદર દહીં એડ કરો અને ખાઓ. ક્યારેક ઓટ્સ અને પાલકનું શાક ખાઓ. આવી રીતે તમારા ડાયટની અંદર અલગ અલગ પાલક અને ઓટ્સ અને દૂધીની રેસીપી સામેલ કરો. સાંજે તમારા ભોજનની અંદર મગની ખીચડી એક વાટકી અને એક વાટકી દૂધ સામેલ કરો. તો આવી રીતે દૂધ ખીચડી જમો. નિયમિત રીતે એક જ ટાઈમે જમો. જમવાનો ટાઈમ શેડ્યુલ તમારો પ્રોપર રીતે સેટ રાખો. સાથે જ તમારા શરીરની અંદરની ચરબી ધીરે ધીરે ઓછી થવા લાગશે. બીજું, હવે આ ખાનપાનની વાત. આના પછી તમારે ધ્યાન રાખવાનું છે એક્સરસાઇઝ. તો એક્સરસાઇઝ માટે પાંચ જ મિનિટ ફાળવો. એના માટે જીમમાં જવાની જરૂર નથી, બહાર તમારે ટાઈમ છે જ નહીં, વોકિંગ કરવા જવાની જરૂર નથી. તો એના માટે તમે સેલ્ફ ટોક કરો. પાંચ મિનિટ સુધી ઘરમાં ને ઘરમાં આવી રીતે તમારે ચાલવાનું છે. આ સેલ્ફ ટોકની મદદથી તમારા શરીરની અંદર પાંચ મિનિટ સુધી કન્ટિન્યુ તમારે આવી રીતે ચાલવાનું છે. તમને થાક તો નહીં લાગે, ઉલટાની મજા આવશે. તમે ટીવી જોતા જોતા પણ આ સેલ્ફ ટોક કરી શકો છો. મોબાઈલમાં ચેટ કરતાં કરતાં પણ તમે આ સેલ્ફ ટોક કરી શકો. તો કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી તમારે આ સેલ્ફ ટોક કરવાનું છે, ઓકે? બીજું કે જ્યારે પણ તમે ઊભા હોય ત્યારે તમે આવી રીતે બંને હાથ હોય એને ટટ્ટાર રાખી દો, ઢીચણને અડો. આ એક્સરસાઇઝની મદદથી તમારે વીસ વખત કરવાની છે. દિવસમાં કોઈ પણ ટાઈમે આવું બોડીનું તમે બોડીના અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટનું હલનચલન રાખો. બંને હાથ છે તો હાથને આવી રીતે ઉપર લઈ જાઓ. પછી આમ તમે આવી તમે કેમ રોટલી વણો છો એવી એક્સરસાઇઝ કરો, જેની મદદથી તમારા શોલ્ડરની અને તમારા હાથની બહુ સરસ મજાની એક્સરસાઇઝ થાય છે. પગ ઉપર આવી રીતે ઊભા ઊભા પણ તમે પગને ઉપર લઈ જઈ શકો છો અને તમે ઊભા ઊભા પણ આવી રીતે કમરની એક્સરસાઇઝ કરો. ખરેખર આ જે બધી એક્સરસાઇઝ છે એની મદદથી તમારા બોડીના ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટનું હલનચલન થાય છે, જેના કારણે તમારા બોડીના ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટમાં જે ચરબી છે એ હલનચલન થાય છે એટલે ઓગળે છે. અને જે ચરબી તૂટે છે, ઓગળે છે, એ ચરબી તમારા શરીરની અંદર તમે અત્યારે ડાયટ કરો છો, લો કેલેરીયુક્ત આહાર લો છો, તો તમારા બોડીની અંદર જે એનર્જી મળશે એ ક્યાંથી મળશે? આ ચરબી જે તૂટેલી છે એનાથી. અને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. દિવસમાં ત્રણ વખત ગરમ પાણી પીવો. સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ હુંફાળું ગરમ પાણી પીવાની ટેવ પાડો. આટલું કરો, સાત દિવસની અંદર કશું જ કર્યા વગર આટલું જ કરશો ને, કોઈ પણ પ્રકારનું weight loss ડ્રિંક્સ નથી પીવાનું, કોઈ પણ પ્રકારની બહારની પ્રોડક્ટ નથી લેવાની.
માત્ર તમે કોન્શિયસમેન્ટમાં સેટ કરો કે મારે સાત દિવસમાં ત્રણ કિલો વજન ઘટાડવું છે, સાત દિવસમાં ત્રણ કિલો વજન ઘટાડવું છે. ખરેખર તમારું weight loss થાય છે, ફેટ લોસ થશે. સાથે પાલક, દૂધી અને ફુદીનો અને કોથમીર આજે ઘરેલું હર્બ છે, એની મદદથી આજે ખરતા વાળનો ઇસ્યુ થાય છે, નહીં થાય. કઠોળ ખાશો ને તો ટાલમાં પણ વાળ ઉગી જશે, એટલું મસ્ત મજાનું રિઝલ્ટ મળશે. તમારી સ્કિન આમ જીવંત થશે, તમને જે થાક લાગે છે એ થાક બિલકુલ નહીં લાગે. આ રીતે તમે થોડી થોડી ડિફરન્ટ ડિફરન્ટ એક્સરસાઇઝ કરશો, એક મહિના સુધી કરો, એક મહિનામાં ઓછામાં ઓછું દસ કિલો વજન તમે ઘટાડી શકશો એની હું ગેરંટી આપું છું. તો આશા રાખું છું આજની આ સરસ મજાની માહિતી માત્ર તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.